સુરત શહેરમાં સોનામાં ચીટિંગ કરતી ટોળકી ઝડપાઈ છે. કતારગામ પોલીસે સોનામાં ચીટિંગ કરતા કુલ 6 આરોપીઓને ઝડપી પાડ્યા છે. સુરતના કતારગામ વિસ્તારમાં આવેલ રાજ જ્વેલર્સના માલિક પાસે કેટલાક ઈસમો 916 હોલમાર્ક વાળું સોનાના દાગીના વેચાણ માટે લઈને આવ્યા હતા. જ્વેલર્સના માલિકનો વિશ્વાસ કેળવવા આ ઈસમોએ દાગીનાના ખોટા બિલો પણ આપ્યા હતા, પરંતુ જ્વેલર્સના માલિકને શંકા જતા તેમને દાગીના ચેક કરાવતા તાંબા પિત્તલના ધાતુ પર સોનાનો ઢોળ ચડાવ્યો હોવાનું સામે આવતા જ્વેલર્સના માલિકે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદના આધારે અગાઉ આરોપી અફાન જાનુ હસન અને પ્રિયંક ગોદાસરાની ધરપકડ કરી છે. પોલીસે આ આરોપીઓની પૂછપરછ કરી આ ગુનામાં વધુ 4 આરોપીઓને પણ જૂનાગઢના ધોરાજીથી ઝડપી પાડ્યા છે, જેમાં આરોપી કિશન ધોળકિયા, મોફીઝ શેખ, કિરણ હસબે અને આનંદભાઈ વડનગરાની ધરપકડ કરી છે. પોલીસ તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આરોપીઓ તાંબા પિત્તલ જેવી ધાતુઓ ઉપર સોનાનો ધોળ ચઢાવી ડુપ્લિકેટ સોનાના દાગીના બનાવી તેના પર 916નો ખોટો હોલમાર્ક લગાવી લોકો સાથે છેતરપિંડી કરતા હતા. પોલીસે આરોપીઓ પાસેથી 916નો ખોટો હોલમાર્ક મારવાનું મશીન તેમજ કોમ્પ્યુટર કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ 5/8/2025ના રોજ કતારગામ પોલીસ સ્ટેશન ખાતે એક ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો, જેમાં મદદગારી અને છેતરપિંડીના આધારે એક ગુનો દાખલ કરેલો હતો. ગુનાની વિગત એવી છે કે બે ઈસમો જે રાજ જ્વેલર્સ નામના સોનીના ત્યાં એક ચેન વેચવા માટે આવે છે, પણ જે ભાવતાલ નક્કી કરે છે, જેના આધારે જે રાજ જ્વેલર્સના માલિકને થોડી શંકા જાય છે, જેના આધારે એ જે ચેન વેચવા માટે આપેલી હોય છે એ ચેનના અમુક એડવાન્સ આપે છે અને ચેનની પોતે ચેકિંગ કરતા એના ધ્યાનમાં આવે છે કે એની અંદર સોનાની જગ્યાએ બીજી ભેળસેળવાળી કોઈ ધાતુ સાથે અને 916નો લોગોવાળી એ ચેન આપી ગયેલા છે. તો આ છેતરપિંડી જેવી વિગત જણાતા રાજ જ્વેલર્સના માલિકનો કતારગામ પોલીસનો સંપર્ક કરતા કતારગામ પોલીસે વોચ રાખેલી હતી અને જ્યારે આ બંને ઈસમો આ ચેનના પૈસા લેવા જ્યારે સોનીની દુકાને આવે છે ત્યારે પોલીસ દ્વારા તે બંને ઈસમો, જેમના નામ છે અફાન આરીફ જાનુ હસન અને પ્રિયંક જગદીશ ગોદાસરા, આ બંનેની પોલીસે જે તે વખતે ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરેલી હતી. પરંતુ આ ગુનાની અંદર ઊંડાણપૂર્વક પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા એવું જાણવામાં આવેલું હતું કે આ બંને ઈસમો એ ત્યાં ધોરાજીના હતા અને આ બંને ઈસમો ધોરાજીનો એક ઈસમ છે કિશન શ્યામુભાઈ ધોળકિયા, એનો કોન્ટેક્ટ કરીને આ ડુપ્લિકેટ અથવા ભેળસેળવાળી ચેન બનાવતા હતા અને 916નો લોગો કરાવતા હતા. તો કિશન શ્યામુભાઈ ધોળકિયાએ પર ગ્રામ 700 રૂપિયાનો પોતાનો ચાર્જ કરીને એ ચેનની અંદર ભેળસેળ કરવા માટે જુનાગઢના મોફીસ અબ્દુલ અલી શેખને આપતો હતો. એટલે મોફીસ અબ્દુલ શેખ છે એને પણ પોલીસે ધરપકડ કરેલી છે. અને 916નો જે હોલમાર્ક છે, જે ખરેખર સરકારી સ્ટેમ્પ હોય છે અને કાયદેસર રીતે કરી આપવામાં આવતો હોય છે, તે આ જે સ્ટેમ્પ છે 916નો એ જુનાગઢની અંદર કિરણ નિવૃત્તિભાઈ હસબે અને આનંદભાઈ મહેશભાઈ વડનગરા, આ બંને ઈસમો દ્વારા કરી આપવામાં આવતો હતો. તો પોલીસ દ્વારા જુનાગઢથી આ બંને ઈસમોની પણ અટકાયત કરવામાં આવેલી છે અને જે બીઆઈએસ સર્ટિફાઈડ મશીન જે કરી આપવામાં આવતું હોય છે, પોલીસે એને પણ રિકવર કરેલું છે અને આ ચારેય ઈસમોને પોલીસે આજે અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરેલી છે. આ લોકોના રિમાન્ડ મેળવવામાં આવશે, જેમાં મશીન દ્વારા બીજી આવી કેટલા દાગીનાઓ ઉપર એ લોકોએ ગેરકાયદેસર સ્ટેમ્પ મારેલા છે એ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે અને આને આ રીતે બીજા કેટલા લોકો સાથે આ લોકોએ છેતરપિંડી કરેલી છે તેનું ઊંડાણપૂર્વક સુરત પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે.